ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।
નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. લાયન્સ ક્લબ ઓફ વિઠ્ઠલ ઉદ્યોગનગર દ્વારા આયોજિત રિપબ્લિક કપ ટુર્નામેન્ટના આયોજનનો આજે ત્રીજો દિવસ છે. જોગાનુજોગ લાયન્સ ક્લબ વિઠ્ઠલ ઉદ્યોગનગરનું આ 50મું ગોલ્ડન જ્યુબિલી વર્ષ પણ ચાલી રહ્યું છે, તો આ રિપબ્લિક ડેના દિવસે આ આયોજન એક સોનેરી અવસર છે. આપણા દેશનું બંધારણ પણ આ જ દિવસે રચવામાં આવ્યું હતું અને લાયન્સ ક્લબ પણ આ દિવસે જ પ્રતિજ્ઞા લે છે કે તેનું સ્લોગન વી સર્વને સાર્થક કરવા આ પ્રસંગે કટિબદ્ધ છે અને સેવાકીય પ્રવૃત્તિઓમાં વિવિધતાસભર આયોજન કરી દેશના છેવાડાના માણસ સુધી તેમની સેવાનો લાભ આપી શકશે. આજના આ શુભ અવસરે સર્વેને શુભેચ્છાઓ પાઠવીએ છીએ અને ક્લબની આ પ્રવૃત્તિઓને બિરદાવી અમારા સ્પોન્સર્સ ભવિષ્યમાં પણ અમને આવી જ રીતે સહયોગ આપશે તેવી આશા રાખીએ છીએ.
આજે અમારે ક્રિકેટનો આ છઠ્ઠી એડિશન છે અને આજે થર્ડ ડે છે. અને જે રીતે અમે સોશિયલી એનજીઓ તરીકે જે કામ કરીએ છીએ, આજે ફંડરેઝિંગ થશે, એનાથી ઘણી બધી એક્ટિવિટીઓ અમે કરવાના છીએ. અને આજે 26મી છે, તો અમારા બધા જ લાયન્સ મેમ્બરનો એટલો બધો આનંદ અને ઉત્સાહ છે કે બધા જ ગ્રાઉન્ડ ઉપર આવી ગયા છે અને સોશિયલી જે કંઈ એક્ટિવિટી કરવાની છે એના માટે બધાની અત્યારથી તૈયારી છે જ. અમે મેગા મેડિકલ કેમ્પ કરીએ છીએ, બ્લડ ડોનેશન કેમ્પ કરીએ છીએ, સ્કૂલની અંદર સ્ટુડન્ટોને આઈ ચેકઅપ અને ચશ્મા આપીએ છીએ, એના ફૂડ હંગરને એ રીતે પ્રોગ્રામ કરીએ છીએ, ગરીબ લોકોને ધાબળાને બ્લેન્કેટને એ બધું આપીએ છીએ. પછી સ્કૂલ કોલેજની અંદર કોઈને ફી ભરવાની રિક્વાયરમેન્ટ તો એ બી કરીએ છીએ. જે રીતની રિક્વાયરમેન્ટ હોય એ રીતનું અમે બધું એડજસ્ટમેન્ટ કરીએ છીએ.
Project co chairman, Lions Club of Vitthal Udyognagar का ये जो टूर्नामेंट, क्रिकेट टूर्नामेंट का आयोजन है और आज हम बहुत तकदीर वाले हैं कि ये गोल्डन जुबली ईयर में आज ये क्लब का भी 50वां ईयर चल रहा है और उसमें 26 जनवरी का ये दिन हमको सेलिब्रेट करने का ये टूर्नामेंट में हमको मौका मिला है। और जैसे हमारे प्रेसिडेंट ने कहा, हमारी जो हर एक्टिविटी चल रही है उसमें सेवा की प्रवृत्ति, जैसे हमारे प्रेसिडेंट ने बोला, वो सब हम करते हैं। और इस टूर्नामेंट के सहयोग में हमारे जो स्पॉन्सर ने सपोर्ट किया है, तो उसकी वजह से ये हम टूर्नामेंट मुमकिन कर पाए हैं। हम आशा और उम्मीद रखते हैं कि भविष्य में भी हमारे स्पॉन्सर का ऐसा ही सपोर्ट मिलेगा और हम हमारे सीनियर और टीम वर्क की वजह से ये प्रोग्राम को सफल कर पाए हैं। आभार।
લાયન રૂપેશ શાહ, લાયન્સ ક્લબ ઓફ વિઠ્ઠલ દ્વારા આયોજિત સિક્સ એડિશન ક્રિકેટ ટુર્નામેન્ટમાં આ અગાઉ ટુર્નામેન્ટમાં કોઈ મારો મહત્વનો કોઈ હોદ્દો નહોતો, પણ આ વખતે મારો કો પ્રોજેક્ટ ચેરમેન તરીકે નિમણૂક થઈ અને તે બદલ હું સંસ્થાને આભાર માનું છું અને તેમજ હું આગામી વર્ષોમાં બી સંસ્થાને મદદરૂપ થાવ ને કંઈક સમાજમાં, સોસાયટીમાં દાન કંઈક કામ કરી શકીએ અને સમાજને ફાયદો થાય તેવી અપેક્ષા સાથે. Thank you.
મારું નામ લાયન અમરીશભાઈ પટેલ છે અને અમે આ વખતે 50મું લાયન્સ ક્લબ ઓફ યુનગરનું 50મું વર્ષ, એની સાથે 26મી જાન્યુઆરી નિમિત્તે જે લાયન્સ ક્લબનું નામ અમે Republic Lions Republic Golden Republic નામ રાખ્યું છે. અને એની સાથે અમારું જે આ ઉજવણીનું જે પર્વ છે એ અમે લાયન્સ કપના ફાઇનલ દિવસ અને રિપબ્લિક કપનું બંનેનું એક સાથે સેલિબ્રેશન થાય એ માટેનો આ અમારા માટે ખાસ મહત્વનો દિવસ અમે ઉજવી રહ્યા છે.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।